Shrimati A P Patel arts and સ્વર્ગસ્થ Shri N P Patel commerce college, Naroda દ્વારા છેલ્લા પચીસ વર્ષથી નવા વર્ષનું સ્વાગત અગિયાર કુંડીય ગાયત્રી યજ્ઞ કરીને કરવામાં આવે છે. આ વર્ષે પણ પશ્ચિમી સંસ્કૃતિના રંગે રંગાયેલી નવી પેઢીના વિદ્યાર્થીઓને આપણી સંસ્કૃતિનો પરિચય થાય અને વિશ્વનું કલ્યાણ થાય તેવી ભાવના સાથે સૂર્યના પ્રથમ કિરણનું સ્વાગત ગાયત્રી યજ્ઞ કરીને કરવામાં આવ્યું. કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર મુકેશભાઈ પ્રજાપતિ તેમજ નરોડા કેળવણી મંડળના કેમ્પસ ડાયરેક્ટર ડોક્ટર રમેશભાઈ ચૌધરીના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને સમગ્ર કોલેજના અધ્યાપકશ્રીઓ અને ઓફિસ સ્ટાફ તથા વિદ્યાર્થીઓએ યજ્ઞમાં આહુતિ આપીને ગાયત્રી યજ્ઞમાં જોડાયા હતા અને સમગ્ર કોલેજ પરિસરને ગાયત્રી મંત્રના નાદથી ગુંજિત કરી દીધું હતું. આ પ્રસંગે કોલેજના તમામ વિદ્યાર્થીઓ તથા પ્રાધ્યાપકો પરંપરાગત ભારતીય પરિધાનમાં સજ્જ થઈને સુંદર વાતાવરણ ઊભું કર્યું હતું. નરોડા કોલેજમાં એક એક બે હજાર ચોવીસ આજનો દિવસ ખાસ બની ગયો હતો. AB Plus News, Ahmedabad.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.